નમસ્કાર મિત્રો, શ્રી નિતેશ પાંડે સાહેબ, દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ અધિક્ષક પોલીસ અધિક્ષક હાલ બદલી થયેલ ભાવનગર જિલ્લા. માનનીય સાહેબ શ્રી, દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ નાગરિકોના તરફથી નાગરિકોના તરફથી અમે આપને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આપના પોલીસ અધિક્ષક તરીકેના કાર્યકાળ દરમિયાન ગુનાખોરી ઉપર કરેલી સખ્ત કાર્યવાહી, અઢારે વર્ણને સાથે લઈને સહારથી કરાયેલ કામગીરી, ડ્રગ્સ માફિયા ઉપર તવાઈ તથા ગુનાખોરો ઉપર કોઈ પણ રહેમ ન રાખી કરેલી કડક કાયદાકીય કાર્યવાહીથી દેવભૂમિ દ્વારકામાં જિલ્લામાં શાંતિ, સુરક્ષા અને ન્યાયનો ભાવ મજબૂત બન્યો છે. નાગરિકોમાં સુરક્ષાનો વિશ્વાસ વધારવા બદલ દેવભૂમિ દ્વારકાની જનતા આપની ખૂબ આભારી છે. હાલમાં આપની બદલી ભાવનગર જિલ્લામાં થયેલી છે, ત્યાં પણ આપની કામગીરીથી કાયદો અને વ્યવસ્થામાં નવા માપદંડ સ્થાપિત કરો તેવી શુભેચ્છાઓ. દેવભૂમિ દ્વારકા જિલ્લો આવા નિષ્ઠાવાન અને જાબાજ અધિકારીને હંમેશા યાદ રાખશે. ભગવાન અબ્લિક પરમાત્મા ને આપના પર કૃપા વરસાવે અને આપને સફળતા તથા દીર્ઘાયુ આયુ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ. આભાર સાથે, સાદર સાથે આભાર તમામ.